નાગ એવું કહે છે કે અમને તો બચકું ભરેલું છે. અરે રે, ત્રણ ત્રણ જણા બચકા ભર્યા, રૂબરૂ આવીને બોલો, આવી તકલીફો તો નાખી.
પછી ગોગા મહારાજને બેસાડ્યા.
નાગ એવું કહે છે કે અમને તો બચકું ભરેલું છે.
હા,
હા,
કોના
બે વખત મને ભરેલું, મારી બેનનો.
કોને ભર્યું હતું? તમને ને તમારી બેન બંને
અને આપણા છોકરાના કાનજીભાઈના
બચકું ભરેલું ને બચકું?
હા હા, બેન નહીં ભરેલું.
કોને? તને ભરેલું, તારી બેન નહીં ભરેલું, તો આટલા
અને અનેક ભત્રીજાને ભરેલું એટલે પછી ગોગા મહારાજ બેસાડ્યા.
અરે રે, ત્રણ ત્રણ જણા બચકા ભર્યા, રૂબરૂ આવીને બોલો, આવી તકલીફો તો નાખી, આવી પીડા તો નાખી,
પછી ગોગા મહારાજને બેસાડ્યા.
હા,
પણ રૂબરૂ આવીને બચકા ભર્યા તો કેટલો ખીજેલો નાગ છે. અને તોય તે તમારી માતાના આશીર્વાદથી તમને કોઈ જાનહાનિ નહીં થઈ.
ના, નહીં થઈ.
નકર કદાચ ઝેર ચડ્યું હોત
સાચું મારે
હા હા હા, બહુ થઈ ગઈ.
તો ભગવાનના ઘેર જતા રહેત ને. એટલે વીસ મિનિટ બહુ થઈ ગઈ, પતી ગયું. પણ છતાંય એ નાગે દયા ખાઈ અને ઝેર ના ચડે ને એવું બચકું માર્યું.
બરાબર
તમારી માતાનું મૌન રાખીને, બહુચરનું મૌન રાખીને ગોગા મહારાજે કદાચ ઓછું નુકસાન નાખ્યું, પણ વધારમાં વધારે તકલીફ હોય ને તો ગોગા મહારાજની જ આજે તે નાગણી તમારા તો આંટા મારે છે,
બરાબર.
હા,
હમ.
કાળી નાગણી.
જોયેલા.
ભલે તમને દેખાતી ના દેખાતી, પણ આજે તે નાગણી તમારો જોડે બદલો લેસ.
હા
ઘરમાં બૈયોના મગજમાં વસી જાય, કકરાટ કરાવડાવે, ઝઘડા કરાવડાવે, રિહાઈને જવાની વાત કરે, થાય ને બધું.
હા હા
આ બધું કારણ છે કે નાગણી બદલો લે. પણ આ ગોગા મહારાજનું ખાલી ભલે તમે બેહાડ્યા,
હા
પણ બેહાડ્યા ચમ બચકું ના ભરે એટલે, પણ તમે માર્યા એનો દંડ કર્યો, પસ્તાવો કર્યો, મહારાજ રાજી થઈ એવી શી ખબર પડી તમને?
હા. ના ના
પડી કોઈ પ્રમાણ મળ્યું?
ના ના.
તો મહારાજ બેઠા જ નહીં. લો,
હા,
હમ
હું કહું છું, તમે ભલે મંદિર બનાવી દીધું, પણ મહારાજ કે મારા મન વગર બેહવું જ નહીં. ના બેઠા ચમ? એના તો ક્રોધ છે. બે હે, મને Khunkhaar Meldi આમ બહુ તમારી પર ક્રોધ હોય ને તમે મને ઘેર આવીને કાજુ કતરી ખવડાવો ને બધું જાત જાતનું છપ્પન જાતના ભોજન કરાવડાવું, મેલડી જમું
હમ. ના ના
ના માડે.
ભાવ વગર. પણ તમે તો દુઃખ ના પડે એટલે ગોગા મહારાજના ભાવથી તમે કશું કર્યું.
ના માં નહીં.
એ મહારાજને ભલે બેહાડ્યા છે, પણ એના નોમથી કુવાસી જમાડજે અને એના ફરી એક વખત હુકડી નારિયેળ દૂધ આલી અને માફી માગો, મોઢામાં જૂતું નાખીને
હમ. હા માં.
હા,
નાના બની માફી માગો.
બને ના.
હું એવું કહું છું કે આ દીકરાને નહીં પણ તમારા ઘરમાં કોઈ બીમારી રવા દો, Khunkhaar Meldi.
હા,
માં માં.
હા મારે, હા માં,
બીજી એક વાત હોદવાની છે કે કોઈ હુવાવડમાં કોઈ બાઈ મરી ગયેલી,
હા, એ અમારી બા થાય, હમણાં સાસુ માં થાય.
ખ્યાલ છે. કોણ? તમાર તમાર બા થાય એટલે સુવાવડ વખતે મરી ગયા હતા ને?
હા, અમારા બા. હા,
તમારી બા થાય અને તમારી સાસુ આ સુવાવડ વખતે એક્સપાયર્ડ મરી જયેલી.
હા. વાહ. હા.
જો જેવું ગોગા મહારાજને એના દંડ પોણી કરાવવા દીધું એટલે મહારાજે કીધું કે જા હવે તને આગળ જોવા દઉં, એટલે કદાચ ગોગા મહારાજ હટ્યા ને તરત હુવાવડ વાળી બઈ પકડી લાવી.
હા.
હા માં.
આ મારો Khunkhaar Meldiનો પાવર છે.
ખરું માં.
હા માડી.
દેવ મારા મૌન રાખે છે.
મોહન.
આ હુવાવડ વાળી બઈ આજે તે જો ભટક્યા જ કરે છે, ગોડા ઘેર ઘેર ભટકે છે. તમે બેહાડી છે
હા.
એમને બેહાડેલા.
હા, બેહાડ્યા.
તો બેહાડી છતાંય મારા સાનિધ્યમ ચમાઈ પ્રશ્ન થાય.
હા, પ્રશ્ન તો
કહો, બેહાડેલું હોય, કૃપાવાળું દેવ હોય એ કહું, પણ નડવા વાળું તમે જોડવા આવ્યા છો તો નડવા વાળું બતાવું છું. એ હુવાવડ વાળી બઈ તમે બેહાડી પણ બેઠી,
નહીં.
નહીં.
એમાંય તમે ઈચ્છા થાય તાર તમે વ્યવહાર આલો છો.
બરાબર.
બાર મહિને કરવટું કોઈ નક્કી નહીં,
નક્કી.
નક્કી નહીં, ફિક્સ ટાઈમ.
તાલ બે ચાર વર્ષ વધી જાય, બે વર્ષે થઈ જાય. આ ફરજ છે હજુય. ચમ ફરજ છે? જો પટેલ આવી કકડતી આત્મા જાય ને, અમને ખબર નહીં કે શું છે, એને જેટલું તમારે કરવું પડે. કોઈ દાડે એના નામથી તમે કોઈને ગાયને રોટલી ખવડાવીશ ના,
ના. મેં ખવડાવી છે.
તે ખવડાય હમણે
હું કૂતરાના રોટલા, ગાયના
એમને નહીં.
એ તો મારા સાનિધ્યમાં આવ્યા પછી
રોટલા નાખું પછી મારી તમારા સાનિધ્યમાં આવ્યા પછી જ મારી શીખ્યો છું.
આયા પછી, હા, અમે ખવડાય.
પછી
શીખ્યા, હા.
પછી જ દોઢ વર્ષથી જ,
પેલાની વાત, પેલા પેલા
પેલા નહીં.
પહેલા નહીં મારે.
તો પહેલેથી જાણો છો કે આવા કોઈ મરેલી આવી આત્મા હોય એના નામથી કઈ પુણ્યદાન કરવું તો ભગવાન કઈક આને શાંતિ આલે.
પડે.
ખાલી બેહાડવાથી દેવ બેસતા નહીં. અમુક તો આ નારિયેળ મેં દીધું બેહી જા, એમ ના બેહે.